જય માતાજી મિત્રો, જય માતાજી. વિડીયો જોતા બધાને રામ રામ, જય માતાજી. બધા મજામાં જશો? થઈ જઈ સવારના ચા પાણી થઈ ગયા છે. મીટિંગ આજ વહેલી પતી જઈ છે. અને prajjval આજે ચા ચા પીતે પીતે ચા ઢોળીને જતો રહ્યો છે યાર. બધું સર આજે શનિવાર હતો એટલે આજે ઉતાવળ. આજે સર હરાજ, આપણે હરાજ નાખવાનું હોય. ચાલો ફટાફટ નહીં લઈએ અને દીવાબત્તી કરીને હરાજ નાખી દઈએ. વાસ નાખવા માટે કોહાનું તોહણું લેવું પડે. ઘઉંનો રોટલો ગરમ ગરમ ચોરવાનો, ગોળ અને ઘી, આટલી વસ્તુ ભેગું કરી પછી વાસ નાખવાનો. વાસ નાખવા માટે પહેલાં આપણે શરૂ પાણી નાખવાનું, હાથ ધોવડાવવાના, પછી પાછા જમાડવાના અને જમી રહ્યા પછી પાછું ફરીથી પાણી આપવાનું, હાથ ધોવડાવવાના, શરૂ કરાવવાના. એ રીતે અમારી એ વાસ નંખાય પિતૃઓનો.
રવાસી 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 રવાસી.
અલી આવી વચમાં ને વચમાં આગી જ નહીં જતી.
રવાસી રવાસી.
એરંડા વાય આજે આપણે ચોથો દિવસ છે. હવે જોઈએ હવે કેવું થયું એરંડા, ફોગોને કે નહીં ફોગોને ચેક કરી લઈએ. ઉગવાની પ્રોસેસ થઈ છે કે નહીં થઈ. બેજ તો હ ને ચાલ, નકર પછી પાણી મેળવું પડે. ચાલુ થઈ ગયું છે ઉગવાનું. ભેણી માટે નાખી દઈએ. આ તો એમ કરી દેવું પડશે, નકર ઉગશે નહીં એ એરંડો. ટૂંકમાં હવે ઉગસી ખરા છે ભેજમાં એ રે. મોટે ભાગે ભેજ જ હતો એટલે ઉગી તો જશે, પણ અઠવાડિયે ખબર પડે હવે કેવું થશે. રાહ જોવી પડે. અઠવાડિયે ના ઉગી તો પાછું પાણી મેળવાનું થાય. નહીં ઉગી તો આ મોચમવાળો નહીં ઉગાય ચારો આખો, કારણ કે અહીંયા પલાવ વાગી નહોતું ને કલ્ટી મારી એમાં ભેજ ઉકાઈ ગયો હતો બે બાજુ, કાં નહીં કાં. તો આ તમે મી વાયા છે એટલે ભેજમાં નાખે, બાકી છોકરો વાયા હતા તો થોડા ઉપર નાખી દીધા. ચલો આજે વાઢવાનો સીધો ચોખ્ખું કરી દઈએ. એક કલાક વાઢ્યું તો આટલી ચાર વાઢો નહીં, આટલે રીતે આટલા સુધી ચાર વાઢી. જોઈએ હવે નહીં ચાર એટલી સીધાની બોધી ને દિવ્ય કેટલી વાઢી. કશું વાઢી નહીં, દિવ્ય ઊંધું કરીને બેસી રહી. એક પૂરતી થઈ અને હજી બીજી એ પૂરી થઈ નહીં. અને અમને તે આટલી વાઢી, તે વાઢી, તું તારી એક થઈ. 4 5 6 7 8 9 10 10 પૂરી વાઢવાની એટલે વાઢવાની. હવે એવું આશે ઓછી નહીં, ગણતરી જ નહીં રાખવાની. તમારું બધું પેલું એ જ છે ને, શાંતિથી આવી જાય હવે રાઉન્ડમાં.
સેના આવી જઈને બહુ સદ્ધર બેસી રહે, જોઈ લે. સીસીટીવી કેમેરો ચાલુ કરે, એમને નજર કરશે આટલા એરિયામાં. બીજો બુઢિયો બુઢિયો હોય તો. સરસ જમવાનું આપી દીધું આજે એમને. દાળ ભાત, શાક, રોટલી, લાડુ જમાડી દીધા. હવે આપણે જમી લઈશું. પછી તો ખાધી નહીં હાલ તો એ પડીકો લાવીને ખાવાનું ચાલુ કરી દીધું. લાવો હેડો, પાણી લાવો ને. કોણ લાવે હ?
અલે છે જીઓને લાવવાનું કીધું તો બાટલો.
બોલો.
ડોબા જેવું હારું.
કોણ પેલી? એ તો બહાર જઈ વાહન લઈને.
શી ખબર.
એટલે
આ વીડિયો તો comedy હજી કરશે. કાઢો. ઊભી રાખી બાકી બધું પડી.
બધું પાડી દીધું મને. સરસ વાગી જાય, સાંજના 8 વાગી જાય છે ને. હવે સાંજનું જમવાનું થઈ ગયું છે. ઉતાવળવાળા બેસી જાય જમવા.
ભૂખ લાગી છે ને.
બાકી અમને ઓટકારો ખાઈ લીધો, હજી તો ખાધી નહીં.
નહીં ખાય હોય તો.
હા, નહીં ના, આમાં થોડું શું કહેવાય પેલું શરીર ઉતારવા માટે ડાયટિંગ કરવાનું, કારણ કે શરીર વધી ગયું હોય ને એટલે થોડો ટચુકા મારા હોય, એને ડાયટિંગ કરાવવાનું.
વીડિયો છે જ હોય તો વધારે એવું કરવાનું.
હા, એવું એટલે શું કહેવું તારે? કહીએ વધારે એવું કરે?
ના.
સમજણ તો પડે, પણ જો ખાય છે ટચુકા મારા. આ એટલે ખોટી બેસી જાય, એને થોડું થોડું હેડવું પડે. આ તો બેસી જશે આવશે એવો કુવા ચોકન હેડો.
એ આખો દાડો હેડે તો 4 વાગે 4 વાગે.
હો સરસ, ચલો જમવો હોય તો આવી જાઓ. ચલો, વઘારેલા ભાત છે, નક્કી ડુંગળી અને રોટલી આપણો.
શાક લાડવા.
શાક છે. બપોરે આપણે એ કર્યા હતા લાડવા, એ લાડવા છે. ચલો, આપણે હોટલથી વધીને છે. સરસ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
સ્પેશિયલ કીધું ખાય.
જય માતાજી.
જોતા રહો વિડીયો.